હેલો મિત્રો, તો આજનો અમારો પહેલો બ્લોગ છે અને આજથી અમે તારંગા ટેમ્પલથી શરૂઆત કરવાના છીએ, તો પ્લીઝ સપોર્ટ કરજો. અહીં આવો તારે આ રીતનો પાર્કિંગ એરિયા જોવા મળશે. તમારું વાહન અહીંયા પાર્ક કરી શકો છો. મિત્રો, સામે દેખાય ભગવાન અજીતનાથનું મંદિર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ રસપ્રદ છે. સ્થાનિક બૌદ્ધ રાજા વેણી વસરાજા અને જૈન સાધુ ખાપુતારાચાર્યએ સાથે મળીને વિક્રમ સંવત 1241માં દેવી તારાનું મંદિર બંધાવ્યું. આમ તારાદેવીના નામ પરથી આ નગરનું નામ તારાપુર રાખવામાં આવ્યું. મિત્રો, અહીં 14 દિગંબર અને 5 શ્વેતાંબર મંદિર આવેલા છે. મિત્રો, અહીં ફોટો કે વિડીયોગ્રાફી અલાઉડ નથી. મિત્રો, અહીં જમવા માટે ભોજનાલય પણ છે. મિત્રો, થોડા ચાલીને આવો એટલે આ રીતના બોર્ડ જોવા મળશે તમને. જો દેખાય છે. પછી આ રીતનું હેરો અંદર ઉપર જો એટલે હેરા મારેલા જ છે લગભગ તો બધા. એટલે થોડા એક ઉપર આવો મિત્રો, એટલે તમને એક સારો નજારો જોવા મળશે. તમે જોઈ લો, દેખાય છે? જોઈ લો, આ પણ એક મંદિર જ છે ઉપર.
બંદર દેખાય છે એકદમ અમારાથી નજીક. મિત્રો, ચાલીને આવતા હોય તો થોડું પાણી લઈને આવવું, કે પાણીની જરૂર પડે છે વચમાં. પગથિયા થોડા ચડો ને તો પાણીની બહુ જરૂર પડશે. થોડાક ઉપર આવો એટલે આ રીતનો કોઈક જો નજારો જોરદાર જોવા મળશે. જોઈ લો, દેખાય છે જોરદાર. ટ્રેકિંગનો શોખ હોય ને મિત્રો, એના માટે સારી જગ્યા છે, ઉત્તમ. મિત્રો, સિદ્ધશિલાના એકદમ નજીકમાં છીએ. તમને બતાવી દઉં, જોઈ શકો છો, જોઈ શકો છો. આમ થોડું એક જ ચડવાની મજા સારી છે. તમે પણ આવી શકો છો. થાક લાગે પણ ઉપર આવ્યા પછી ખબર પડે કે વાતાવરણ કેટલું મસ્ત છે. મિત્રો, થોડા ઉપર આવશો એટલે આ રીતનું મંદિર જોવા મળશે નાનું, જોઈ શકો છો. બસ હવે ફક્ત 100 જેવો, 100-150 જેવો પગથિયો હશે બાકી. મિત્રો, આ ઉપર જોઈ શકો છો, આ રસ્તો જાય છે જોગીડાની ગુફા તરફ. એ પણ આપણે જવાનું જ છે. પહેલાં સિદ્ધશિલા તરફ જઈએ. તો મિત્રો, કમ્પ્લીટ 400 ને કેટલો હજી તા 70 પગથિયો આટલો કમ્પ્લીટ થયો છે, બરોબર. ઉપરનો વ્યૂ જોઈ શકો છો તમે, જોરદાર લાગે છે, જબરજસ્ત. ફાઇનલી મિત્રો, આપણા સિદ્ધશિલાના નજીકમાં આવી ગયા છીએ. ઉપર આવો પછી આ રીતનું બોર્ડ જોવા મળશે. અંદર આ રીતનું છે. પછી બાજુના મંદિરમાં લોક મારેલું છે. તો મિત્રો, લોક મારવું પણ જરૂરી છે, કારણ કે આ જગ્યા ઉપર કોઈ આવતું નહીં અને શેક ઉપર જગ્યા આવેલી છે. ઉપર આવ્યા પછી મિત્રો એવું થાય છે કે નીચે ઉતરવાનું મન પણ નહીં થતું. તમે જોઈ શકો છો ઉપરનો નજારો જોરદાર લાગે છે. બાકી જુઓ, ઉપરથી સાબરમતી નદી પણ દેખાય છે, જોઈ શકો છો. અને આ બાજુ સતલાસણા આવ્યું અને નીચે અજીતનાથનું મંદિર જોઈ શકો છો.
ઉપર મિત્રો એકદમ જંગલ વિસ્તાર દેખાય. નીચે જુઓ ને તો જો એકદમ જંગલ વિસ્તાર. પણ મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું રહેશે તમારે કે પગ લપસી ના પડે. નાના છોકરા લઈને આવો તો એ. મિત્રો, આ પાલખી ઉપાડીને આવતા લોકો દેખાય છે ને, એ 3થી 4 હજાર રૂપિયા ચાર્જ લેશે સિદ્ધશિલા સુધી આવવાના. મિત્રો, આ રીતના જોવા મળશે ઉપર પથ્થર ઉપર ત્રણ પગના નિશાન બનાવેલા છે, જોઈ શકો છો. આ પણ ઉપરનો એક નજારો જોરદાર છે. મિત્રો, જોગીડાની ગુફા તરફ આવો ને તો આ રીતના એરા મારેલા જ છે. પણ આ હવે સીડી નથી, હવે એકદમ આવો રસ્તો હશે, જોઈ શકો છો. આવા રસ્તા થઈને જવાનું છે. જોરદાર વ્યૂ. પથ્થર કેવા લાગે નહીં? જોરદાર. એરે એરે જવાનું છે આપણે, બરોબર? દૂરથી જોઈ શકો છો મિત્રો કે જોગીડાની ગુફા પેલી સામે ધજા દેખાય ને, કમ્પ્લીટ એના નેચર, તો એટલા જવાનું છે. અને ઉપરથી તમે જોઈ શકો છો આ રસ્તો એકદમ ખરાબ છે, ઢાળવાળો રસ્તો, તો લપસી ના પડે એ વાતનું ધ્યાન રાખવું, બરોબર? આવા રસ્તા થઈને જવાનું છે. મિત્રો, જોગીડાની ગુફાના નજીકમાં એકદમ આવી જાય છીએ અમે. જો, અને ગુફામાં પ્રવેશ કરી દઈએ અમે. તો ગુફામાં પ્રવેશ કરીએ. જો, આ રીતનું જો સર, એકદમ ડરામણી જગ્યા. જગ્યા બહુ ડેન્જર છે મિત્રો, જો એકદમ ડેન્જર. તો નીચે નમી નાખવાનું રહેશે મિત્રો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એકદમ નમી નાખવાનું છે. જોઈ શકો છો મિત્રો જોગીડાની ગુફા. આ જોગીડાની ગુફા જોઈ શકો છો. કમ્પ્લીટ અમે ઉપર આવી જાય છીએ. જો, જોગીડાની ગુફા દેખાય છે.
તો ફાઇનલી મિત્રો, અમે નેચા આવી જાય છીએ અને વિડીયોને એન્ડ કરીએ છીએ. તો કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો.